નમસ્કાર, આપ જોઈ રહ્યા છે Able twenty four news Vadnagar. Satlasana તાલુકાના વઘાર ગામના રાજુજી નવાજી પોસઠ વર્ષના વડીલ અંબાજી પદયાત્રા દર્શન અર્થે ગયેલા બે સપ્ટેમ્બરના રોજ અને ભક્તિસભર વર્ષાનું આલિકિંગ મેળામાં રાજુજી નવાજી બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગુમ થયેલ છે અને આજે તેમને ગુમ થવાનો સાતમો દિવસ છે, છતાં તેમનો કોઈ પત્તો મળેલ નથી અને તેમના પરિવારને જાણ થતાં પરિવારજનોએ તેમના માટે ઘણા સ્થળોએ શોધખોળ કરી છતાં કોઈ અતોપતો મળેલ ન હોવાથી સતલાસણા પોલીસ સ્ટેશનને જાણ કરી અને જાહેર સ્થળોએ માહિતી આપી. હજુ સુધી એમની કોઈ ભાળ કે જાણ થઈ નથી. અને ભરતજી રાજુજીને જણાવેલ કે મારા પિતાજીએ રજુજીએ સફેદ રંગનો શર્ટ અને ધોતી પહેરેલ છે અને લોકોની અપીલ કરી કે જે કોઈને રાજુજી નવાજી અંગે કોઈ માહિતી મળે તો જાણ કરવી. મારો સંપર્ક નંબર તોતેર ઓગણસાઠ અઠ્ઠાણું પચાસ સિત્તોતેર. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર, વડનગર.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો એબલ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. હું છું રણજીતસિંહ ઠાકોર. આપણી સાથે આપણે આજે સતલાસણા તાલુકાના વઘાર ગામે જે કાકા રાજુજી નવાજી ગુમ થયેલા છે, તો એમના પરિવાર સાથે વાત કરીશું. શું
ઠાકોર ભરતજી રાજુજી.
શું થયું હતું કાકાને?
કાકો ઘેરથી પૂનમ અંબાજી જવાના હતા, તો પગપાળા ચાલી ચાલતા ગયેલા અને કે અમે પૂનમ ભરી અને દર્શન કરીને આવતા રહું.
હમ. આજે કેટલા દિવસ થયા છે?
આજે સાત દિવસ થયા
સાત દિવસ થયા, તો હજી કોઈ ભાળ મળી?
પણ આયા નહીં. પછી અમે પૂનમ ભરી ના આવ્યા ગયા એટલે અમે બીજા દિવસે પછી અંબાજી ગયા ઇકો લઈને. ત્યાં તપાસ કરી, અંબાજી મંદિર, ગબ્બર, પછી ખેડબ્રહ્મા, સિવિલ, બધી જગ્યાએ તપાસ કરી તો એ કોઈ બહાર મળી નહીં.
ખેડબ્રહ્મા.
પછી સતલાસણા ગયા. સતલાસણા જઈને તેઓ પોલીસ સ્ટેશન અમે એફઆઈઆર લખાઈ, જાણવા જવું કે દાદા મળ્યા નહીં, પૂનમ ભરવા ગયેલા છે, તો તમે અમારે જે કોન્ટેક્ટ નંબર છે મળે કોઈ જગ્યાએ તો સંપર્ક કરજો. પછી અમે ઘેર આવીને બધા બધા સગા સંબંધીઓને વોટ્સઅપ ઉપર ફોટા મોકલ્યા અને કોઈ હાલ હજી રિસ્પોન્સ મળ્યો નહીં, હજી હાલ ભાળ મળી નહીં. કોઈનો ભાળ મળે તો જે સંપર્ક નંબર લખ્યો છે એના પર કોન્ટેક્ટ કરજો, તો અમે ત્યાં આવી અને લઈ જઈશું. અને ત્યાં હોય તો અમને ખાલી કોન્ટેક્ટ કરજો, અમારે કોઈ પણ માણસ ત્યાં આવશે.
દાદા, શું નામ હતું?
ઠાકોર રાજુજી નવાજી, ઉંમર આશરે પોસઠ
કેટલી ઉંમર હતી આશરે?
પોસઠ પોસઠ.
વર્ષ.
એ કોઈ મગજનું કોઈ એવું તો કોઈ બીમારી કોઈ નથી ને?
ના, એવું કોઈ નહીં,
હા.
શરીરે કમ્પ્લીટ જ છે.
અંદાજ કેટલા વાગે આમ ગુમ થયેલ એવું તમને મેસેજ મળ્યો?
મેસેજ એવા કોઈ મળ્યા નહોતા, બરાબર, પણ પૂનમ ભરીને ના આવ્યા ગયા એટલે અમે કીધું પૂનમ ભરીને આવી જશે, પણ ના એટલે અમે શોધખોળ હાથ ધરી એટલે ગ્રુપમાં ફોટા નાખ્યા.
હમ હમ
ફોટા નાખ્યા એટલે બધાના મેસેજ મળ્યા કે અરે ઓબાગોટા સુધી કેમ્પમાં જો નાચ્યા ને એ ફોટા મળ્યા મને, આટલા સુધી આવ્યા છે,
હમ હમ હા.
બીજું કોઈ મળ્યું?
બરાબર.
કઈ તારીખથી ગયા હતા?
બીજી તારીખ ગયેલા છે સવારે આશરે દસેક વાગે.
ઓકે.